શ્રી સ્ટેટ ટ્રાન્સપોર્ટ એમ્પ્લોઈઝ કો-ઓપરેટીવ સોસાયટી રાજકોટના 66નો વાર્ષિક સાધારણ સભા લીંબડી મનદીપ પાર્ટી પ્લોટ ખાતે યોજવામાં આવ્યો, જેમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના સંગઠન એસટી કર્મચારી મહામંડળ ગુજરાતના પ્રમુખ શ્રી દિલીપસિંહ ગોહિલ, અમારા રાજકોટ વિભાગના કર્મચારી મંડળના પ્રમુખ અને એસટી ક્રેડિટ સોસાયટીના પૂર્વ પ્રમુખ જયુભા જાડેજા, હાલના એસટી ક્રેડિટ સોસાયટીના પ્રમુખ અને મહામંત્રી અનિરુદ્ધસિંહ પરમાર, શંભુભાઈ તેમજ મહેમાનોની હાજરીમાં સોસાયટીની સાધારણ સભા અને મારા પરમ મિત્ર શ્રી રાજેન્દ્રસિંહજી ઝાલા તાવી નું વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમને નિવૃત્તિમય સમારોહનો આયોજન કરી તેમને નિવૃત્તિમય જીવનની શુભકામના પાઠવી અને વિદાય આપવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન એસટીના કર્મચારી મંડળ લીંબડી ડેપોના લલિતભાઈ સોલંકી, મદનસિંહ જાડેજા, જયદીપસિંહ વાઘેલા, છત્રપાલસિંહ સોલંકી વગેરે કર્મચારીઓએ કર્યું હતું. કાર્યક્રમના અંતે હાજરી આપી રાજભાને ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા સાહેબ તેમજ સુરેન્દ્રનગર જિલ્લા અધ્યક્ષ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ ઉપસ્થિત રહી નિવૃત્તિમય જીવનની શુભકામના પાઠવી હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.